હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. વડીયા તળાવ ખાતે આવેલ 500 વર્ષ જૂના ભાથીજી મહારાજના મંદિર ખાતે દસમના દિવસે મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ભાથીજી મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવી. ઝઘડિયા તાલુકાના વડીયા તળાવ ખાતે 500 વર્ષ જૂનું અતિ પૌરાણિક ભાથીજી મહારાજનું મંદિર આવેલું છે, જેમાં મહારાજના મંદિર ખાતે પોતાની માનતાઓ રાખવા માટે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટતા હોય છે. તેઓની માનતાઓ પૂર્ણ પણ થતી હોય છે, જેને લઈને આજરોજ ભાથીજી મહારાજના મંદિર સાથે અનેક ભાવિક ભક્તો આસ્થા જોડાયેલી છે. ત્યારે દર અજવાળી દસમના દિવસે ભવ્ય મેળો પણ ભરાતો હોવાથી દૂર દૂરથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે આવતા હોય છે.
આપ જોઈ રહ્યા છો ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના જે અસા પાસે આવેલ વડિયા તલાવ જે ગામ છે અને અહીંયા વર્ષોથી લોકો જે માનતાઓ રાખે છે. દાદાનું મંદિર આવ્યું છે, એમ તો એમ ભાથુજી મહારાજ દાદાનું મંદિર કહેવાય, જ્યારે ઘણા લોકો ગોગા મહારાજ તરીકે પણ અહીંયા એમને માને છે. અને જ્યારે અત્યારે આપણી સાથે અસા ગામના જે આપણે એક દરબાર બાપુ જોડાયા છે વિક્રમસિંહ, અને અહીંના પ્રમુખ પણ છે, તેઓનું જ એમને જાણીશું કે અત્યારે દાદાના જે મહિમા વિશે એમનું શું કહેવું છે. બાપુ, અત્યારે જે હાલ જે ભાવિ ભક્તો આવે છે, અજવાળી દસમ હોય છે, એના વિશે હું કહેવું છે?
હું અસા ગામ વિક્રમસિંહ અહીંના પ્રમુખ છું. અહીંયા વર્ષોથી લગભગ 400થી 500 વર્ષ પુરાણું આ મંદિર છે. અહીંયા લોકો ભાવ ભક્તિ અને શ્રદ્ધાપૂર્વક અહીંયા આવે છે, માનતાઓ રાખે છે, અહીંની માનતાઓ પૂર્ણ થાય છે. અહીંયાનો ઇતિહાસ વર્ષો જૂનો છે. અહીંયા ગોગા મહારાજ નાગદેવના સ્વરૂપમાં અહીંયા બિરાજમાન છે અને અહીંયા અમારે ચોથી પેઢી થાય છે અને અમે અહીંયા સેવા કરીએ છીએ. અમારી સાથે જયેશભાઈ રબારી સમાજના લોકો અહીંયા આવી ને પોતાના ભાવ ભક્તિપૂર્ણ પોતાના જે રીત રિવાજ પ્રમાણે અહીંયાના ઉત્સવો કરે છે. અહીંયા દર સુદ દસમના દિવસે અહીંયા મેળો ભરાય છે અને લોકો પોતાની માનતાઓ પૂરી કરે છે.
હા, તો અત્યારે આપણી સાથે એક દાદાના જે ભુવાજી છે એ પણ જોડાય છે, તો આપણે એમની પાસેથી બી જાણીશું કે એમનો અત્યારે દાદાના મહિમા વિશે એમનું શું કહેવું છે. અત્યારે આ દાદાના મહિમા વિશે આપણું શું કહેવું છે?
જય ગોગા મહારાજ. ઘણા વર્ષોથી, ઘણા ટાઈમથી અહીંયા રબારી સમાજના લોકો, અન્ય જ્ઞાતિના લોકો ગોગા મહારાજને દર સુદ અજવાળી દસમના દિવસે આવે છે. દર દસમે મેળો ભરાય છે. અહીંયા દરેક ભાવિક ભક્તોને અન્ન ક્ષેત્ર ચાલી રહ્યું છે. અહીંયા દરેકના માટે દરેક ભાવિક ભક્તોની ગોગા મહારાજ શ્રી દરેકની પ્રાર્થના પૂરી કરે છે અને આવેલા ભાવિક ભક્તોની દરેક પ્રકારની કામગીરી અહીંયાના જે પ્રમુખ છે અમારા વિક્રમભાઈ, એમના થકી થઈ રહી છે. બીજું કે અહીંયા ઘણા પુરાણું મંદિર છે, આ 400 500 500 550 વર્ષ પહેલાંનું મંદિર છે.
અહીંયા દર દસમના દિવસે અમારે મહારાજની બેઠક થાય છે. દર દસમના દિવસે અમારા મહારાજનું જે અમારા વિધિવત રબારી સમાજની વિધિ રીતના અમે બધું કરીએ છીએ અને દરેક ભાવિ ભક્તોની ગોગા મહારાજ પ્રાર્થના પૂરી કરે છે. વડિયાનો ગોગો મહારાજ દરેકનું સારું કરે એવા દરેકના માટે આશીર્વાદ ભાઈ.
તો અત્યારે આપણે જોઈ રહ્યા છો કે ભાવિ ભક્તોની જે લાંબી લાંબી કતારો લાગી છે અને જેને લઈને દૂર દૂરથી ભાવિ ભક્તો આવી રહ્યા છે અને જે જે લોકો માનતાઓ રાખે છે એઓની માનતાઓ દાદા અને જેઓ ભાથીજી મહારાજ અને ગોગા મહારાજ તરીકે જે ભાવિ ભક્તો માને છે અને તેઓની માનતા પણ પૂરી થાય છે. તો અત્યારે આપણે જે અહીંયા વડિયા તલાવ ઊભા છે અને દાદા હરેકની મનોકામના પૂરી કરે એવી સ્પાર્ક ટુડે ન્યૂઝમાંથી લવકેશ ઠાકોર, તાલુકો ઝઘડિયા.